ભરૂચ એલસીબીની ટીમ અંકલેશ્વરની પાનોલી જીઆઈડીસી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન એક કન્ટેનરમાં વિદેશી દારૂનો જઠ્ઠો ભરીને સુરત તરફથી આવી પાનોલી જીઆઈડીસીમાં એક કંપની તરફ જવાના માર્ગ ઉપર ઊભેલું છે અને વિદેશી દારૂ સગે વગે કરવાની તૈયારીમાં હોવાની માહિતી મળી હતી જે માહિતીના આધારે એલસીબીની ટીમે તપાસ કરતાં કન્ટેનર મળી આવ્યું હતું કન્ટેનરમાં ચેક કરતા ટીવી ફ્રિજ એલસીડી કોમ્પ્યુટર સહિતનો સામાન ભરેલો હતો જેની આડમાં સંતાડેલો વિદેશી દારૂનો જઠ્ઠો મળી આવ્યો હતો પોલીસે રાજસ્થાનના કન્ટેનર ચાલક સંતોષ સોહનલાલ પ્રજાપતિની ધરપકડ કરી હતી અને રૂપિયા પંદર લાખ સત્યાવીસ હજારનો વિદેશી દારૂનો જઠ્ઠો વીસ લાખનું કન્ટેનર તેમજ રૂપિયા તેત્રીસ લાખ દસ હજારના ટીવી એલસીડી ફ્રીજ કોમ્પ્યુટર સહિતનો સામાન અને મોબાઈલ મળી કુલ રૂપિયા અડસઠ લાખ સુડતાલીસ હજારનો મુદ્દામાલ કબજે કરી ગોપાલસિંહ રાજપૂત સેલવાસનો ચેતન નામનો ઈશમ તેમજ બલેનો કારના ચાલકને વોન્ટેડ જાહેર કરી તેઓ વિરુદ્ધ પાનોલી પોલીસ મથકમાં ફરિયાદ દર્જ કરાવી હતી